Ahmedabad માં પણ રોગચાળો વકર્યો છે. રોજ સરેરાશ 20 લોકો ડેન્ગ્યુ અને મેલેરિયાની ઝપેટમાં આવી રહ્યા છે. કમળો, ડેન્ગ્યુ, ઝેરી મેલેરિયાના કેસો વધ્યા છે. 20 દિવસમાં કમળાના 276 કેસ નોંધાયા છે, તો 20 દિવસમાં ડેન્ગ્યુના 296 અને મેલેરિયાના 104 કેસ નોંધાયા છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. ઝેરી મેલેરિયાના 20 દિવસમાં 17 કેસ નોંધાયા છે. સિઝન બદલાતા વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો થયો છે. તો પાલિકા સંચાલિત હોસ્પિટલ અને અર્બન હેલ્થ સેન્ટરમાં રોજના 3500 જેટલા વાયરલ ઇન્ફેક્શનના કેસ આવી રહ્યા છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈને મચ્છરજન્ય કામગીરી કરવામાં આવી રહી છે. ચાલુ માસ દરમિયાન સાદા મલેરિયાના 104 કેસીસ, ડેન્ગ્યુના 296 કેસીસ અને ઝેરી મલેરિયાના 17 કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં ઘરે ઘરે જઈને જંતુનાશક દવાઓ છંટકાવની કામગીરી, કન્સ્ટ્રક્શન સાઇટના ચેકિંગની કામગીરી અને ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હાલના તબક્કે આ કેસીસમાં એક ડાઉનફોલ જોવા મળેલો છે. હવે ધીમે ધીમે કેસીસ ઓછા થઈ રહ્યા છે. નાગરિકજનો પોતાના જે રહેણાંક વિસ્તાર છે તેમાં બેઝમેન્ટ એરિયા છે, ટેરેસ છે અને અન્ય કોઈ સ્ક્રેપ મટીરિયલ પડેલું હોય ત્યાં જો કોઈ પાણીનો સંગ્રહ થયેલો હોય તો તેનો નિકાલ કરાવે તો મચ્છરનો ઉપદ્રવ અટકાવી શકાશે. આ સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન 186 કેસીસ, જોન્ડિસના 276 કેસીસ, ટાઇફોઇડના 259 કેસીસ અને કોલેરાના 3 કેસીસ રિપોર્ટ થયા છે.